આ છોકરો ખાલી પથરા વગાડતા વગાડતો આપણા ઘેર આપણા સ્ટુડિયો આવ્યો હતો અને હાલ તો આખા ગુજરાતમાં બૂમ પડાવે છે, હે ને? નહીં ફાવે ભાઈ, વગાડતો નહીં ફાવે, હાર લઈ રહ્યો.
ફાવશે ફાવશે.
તું તો શેટર રાખીને વગાડે. હા,
વિડીયો ગમે તો શેર, કોમેન્ટ ને લાઈક કરતા રહેજો. થોડો આગળ આવી જાય આપણે. હા, બાર મહિનામાં બાર બીજ, આજુબાજુ બાજરો, દિલ પે સૂર્યા, બધા છોડી મિલતા.
એ બાર મહિનામાં બાર બીજ ભરીને રે જોજો, રોમા પીરની મોનતા મોનીને જોજો. સુખનો સૂરજ ના ઉગે તો મને આઈ કેજો, સુખનો સૂરજ ના ઉગે તો મને આઈ કેજો. એ ભીડ પડે તો એક વાર રણુજા રે જાજો, ભીડ પડે તો એક વાર રણુજા રે જાજો. દુખડાની વાત મારા રોમધણીને કહેજો, દુખડાની વાત મારા બાબાણીને કહેજો.
પિતા રામાપીરનો હેલો ગાઈ હો.
હેલો મારો સાંભળો રણુજા નારાયણ, હેલો મારો સાંભળો રણુજા નારાયણ. હુકુમ કરો તો પીર જાત્રાયો જાય, મારો હેલો સાંભળો ઓજી ઓજી રે, મારો હેલો સાંભળો ઓજી. હે રણુજાના રાજા અજમાલજીના બેટા, વીરમજીના વીરા, રાણી નેતલના પરધાર, મારો હેલો સાંભળો ઓજી ઓજી રે, મારો હેલો સાંભળો ઓજી. घर जला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया। हो मुबारक तुझे जला कर मुझे, तुझे तो तेरा प्यार मिल गया। तूने मिल के रखी जो संग मेरे, ओ दिल पे चलाई छुरिया, ओ दिल पे चलाई छुरिया। तुझको तुझको तरस ना आया, ना देखी मेरी मजबूरिया, ना देखी मेरी मजबूरिया।
જોરદાર સપોર્ટ છે આપણા તરફથી. તમારા તરફથી શું કેવું છે? તાળીઓથી બતાવો. હા, પૈસા આપણને ટૂંક સમયમાં વાયરલ થઈ ગયો છે, હજી તો ચિંતા કરવાની જરૂર નહીં, હે ને? ગાવું છે, હવે ખાવાનો ટાઈમ થયો. હા,
હે આજુબાજુ બાજરો બાબા તારો આશરો, આજુબાજુ બાજરો બાબા તારો આશરો. રોડ કનો આને જો મારવાડ કન રણુજા કન.
બાબાનો બાબાનો બાબાનો.
આજુબાજુ બાજરો બાબા તારો આશરો, આજુબાજુ બાજરો, બાબા તારો આશરો.
અને મેં વાહતો ભાઈ હાબુ ચોક થી લાયા છે, થઈ ગયા વાહતા ભાઈ?
હાબુ છે.
લાવો હાબુ વડો, નાવું છે.
હવે વીનાબેન તો આયા નથી ને કે એમને કહેવું હતું, પણ હવે આ જે માતાઓ બહેનો જે સાંભળે છે ને એ બધાને કહું છું કે દિવાળી પર હાબુ આવે છે, બરોબર? પણ આ ખાસ બહેનો માટે મેં ડાયલોગ બનાવ્યો છે કે તમારા ધણી ઉપર ના રહેતો હોય કાબુ તો વાપરો શ્રી ઠાકોરજીનો હાબુ.
હા,
છે ને બાકી આમ સાહેબ વાહતોવાદી ઘરે ફરતો ફરતો આવે તો દાણાનું ભરીને આલો માણો અને વાપરો શ્રી ઠાકોરજીનું જીરું અને ધાણા.
મજબૂત.
હા સેન શેક ને તમે પ્રોડક્ટ બહાર પાડો, ડાયલોગ તો હું ખૂબ બહાર લઈશ.
હા, છે છે છે
હે સેન આ ગબ્બરભાઈ, gabbar thakor, Shri Thakorji ચાના ઓનર, બરોબર? અને સાહેબ ખૂબ મજાનો માણસ છે, માતાજીના મને તો my my સપનામાં આવે રાતે, બરોબર? આ ગબ્બરભાઈ પડ પોતે ગામ આખું ગોતે, બરોબર? અને થોડોક ટાઈમ થઈ ગયો છે અને ભૂસ્યા છો એટલે હવે રજા લેવી છે.
જો ગોમ આખું ગોતે એટલે હીરા ઠેઠ ઘેર જ્યાં ઘેરથી હોય ગોતતા ગોતતા આયા છે શ્રી ઠાકોરજી ચા લેવા માટે. હે
સેન અમારે વાહતો ભાઈ સેન સેન.
શેખ શેખ ને
હવે આપણે દર્શનભાઈ નું સ્વાગત થઈ જાય ભાઈ, આપણે પ્રોગ્રામ પૂરો કરીએ.
હા,
દર્શનભાઈ, નારાયણભાઈ એમનું સ્વાગત કરી દો, પછી આપણે જય બોલાવી દઈએ રમાભાઈ. અરવિંદ વણસોલ, હે શું કેવું તારું સેન? તો હવે બધા બે હાથ હાથ કરીને રમાપીરની
એક મિનિટ, પીવો પીવો ઠાકોરજી ની ચા છેલ્લું.
હા એક ફરમાઈશ લઈ હેડો બે લાઈનની. અરવિંદ હાલ દેજે બોસ વાળે. એ પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ માંગે છે.
પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ માગે છે.
એ પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ માંગે છે.
પીવો પીવો ભાઈઓની ચા, સમાજનો થોડો સપોર્ટ જોવે છે.
પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ માંગે છે.
પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજનો થોડો સપોર્ટ જોવે છે.
બધાનો ખૂબ ખૂબ આભાર, તમારો બધાનો ખૂબ દિલથી આભાર. હવે બધા મિત્રો બાબારીની જય બોલાવી દઈએ. બધા મિત્રો બે હાથ અદર કરી દો. જે જય બોલવાથી જે તમને થાક લાગ્યો હશે ને, બાબારીની જય બોલવાથી તમારો થાક એ ઉતરી જાય. એટલે બધાને ખાસ વિનંતી છે કે બે હાથ અદર કરી દો બધા મિત્રો.
બોલે શ્રી રામા પીરની જય, બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલીએ મહાકાળી માત કી જય, બોલીએ અખત માત કી જય, બોલીએ પાર્વતી પતે હર હર મહાદેવ હર.